હું છું પ્રેરણા, આપ જોઈ રહ્યા છો India News ગુજરાતનો ખાસ કાર્યક્રમ આપણું ગુજરાત. સમાચારની વિસ્તારથી વાત કરીએ તો rajkot શહેરને લુખ્ખા તત્વો દ્વારા બાનમાં લેવામાં આવતા પોલીસ દ્વારા કડક કાર્યવાહી કરવાનું શરૂ કરવામાં આવ્યું છે. ગત મહિનામાં મંગળા રોડ પર મુર્ગા ગેંગ અને પૈડા ગેંગના સભ્યો વચ્ચે સરાજાહેર ફાયરિંગ કરવામાં આવતા rajkot શહેર પોલીસની શાખા પર બટ્ટો લાગ્યો હતો. ત્યારે પોલીસ દ્વારા ગુનેગારોની શાન ઠેકાણે લાવવા માટે ઓપરેશન લુખ્ખા શરૂ કરવામાં આવ્યું છે. જે અંતર્ગત rajkot શહેર પોલીસ દ્વારા નાઇટમાં કોમ્બિંગની પ્રક્રિયા શરૂ કરવામાં આવે છે, તો સાથે જ લુખ્ખા તેમજ અસામાજિક તત્વો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. ત્યારે rajkot શહેરના પ્રદ્યુમનનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવતા રૂખડિયાપુરા વિસ્તારમાં નામચીન બુટલેગર રાજેશ ઉર્ફે ડોનિયો ચૌહાણ દ્વારા ખડકાવવામાં આવેલા ગેરકાયદેસર મકાન પર બુલડોઝર ફેરવવામાં આવ્યું છે. rajkot શહેર પોલીસ દ્વારા મનપા સાથે સંકલન કરીને નામચીન હિસ્ટ્રી શીટર દ્વારા સરકારી જમીન પર કરવામાં આવેલા અનધિકૃત દબાણ દૂર કરવામાં આવ્યું હતું. રાજેશ ઉર્ફે ડેનિયા વિરુદ્ધ પ્રોહિબિશન, મારામારી, એટ્રોસિટી સહિતની કલમ હેઠળ ગુનો દાખલ થઈ ચૂક્યા છે. તેમજ અગાઉ આરોપી વિરુદ્ધ પાસા એક્ટ હેઠળ પણ કાર્યવાહી કરવામાં આવી છે.
આજરોજ પ્રદ્યુમ્નનગર પોલીસ સ્ટેશનમાં rajkot શહેર પોલીસ અને rajkot મહાનગરપાલિકાના સંકલનમાં પ્રદ્યુમ્નનગર પોલીસ સ્ટેશનના રહેવાસી આરોપી ઈસમ રાજેશ ચૌહાણ, કે જે અલગ અલગ ગુનાની અંદર સંડોવાયેલો છે, તેના દ્વારા ગેરકાયદેસર દબાણ કરવામાં આવેલું છે સરકારી જમીનમાં, એ દબાણ દૂર કરવાની કામગીરી કરવામાં આવેલ છે.
સાહેબ, આગામી દિવસોમાં પણ આ કામગીરી ચાલુ રહેશે, શું કહેશો?
જી, જરૂરથી. આવા જે પણ ઈસમો છે જેને સરકારી જમીનમાં દબાણ કરેલું છે, એની જમીનમાં દબાણ દૂર કરવામાં આવશે.
ભાવનગર શહેરના જૂના બંદર ખાતે ડાઉન કંપનીમાં કોઈ અજાણ્યા તસ્કરોએ ગત તારીખ 29 ઓક્ટોબરથી તારીખ 4 નવેમ્બર દરમિયાન કોઈ પણ સમયે કંપનીમાં અંદાજિત રૂપિયા 80,000ની કિંમતની 2 ઇંચ પહોળી એંગલો તથા એલ્યુમિનિયમની એંગલોના નાના મોટા કટકાઓના ભંગાર મળી 400 કિલો ભંગારની ચોરી કરી નાસી છૂટ્યા હતા. આ બનાવ સંદર્ભે કંપનીના મનીષભાઈ મણિયારે અજાણ્યા ઇસમ વિરુદ્ધ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. પોલીસ મથકમાં નોંધાતા પોલીસે વધુ તપાસ હાથ ધરી હતી. વડોદરામાં 21 દિવસના દિવાળી વેકેશન પછી આજથી શાળા અને કોલેજમાં ફરી રોનક પરત ફરી છે. શહેર અને જિલ્લામાં અંદાજે 4 લાખથી વધુ વિદ્યાર્થીઓ નવા સત્રની શરૂઆત સાથે અભ્યાસમાં જોડાયા છે. શિક્ષણ વિભાગ દ્વારા નક્કી કરાયેલા સમયપત્રક મુજબ હવે બીજા સત્રમાં કુલ 144 દિવસનું શિક્ષણ કાર્ય હાથ ધરાશે, જેમાં 26 રવિવાર અને 9 જાહેર રજાઓ રહેશે. ત્યારે શાળાઓમાં ધોરણ 9 થી 11 સુધીની વાર્ષિક પરીક્ષાઓ 9 એપ્રિલથી 20 એપ્રિલ વચ્ચે લેવામાં આવશે.
ધોરણ 12 માટે બોર્ડની તૈયારીને ધ્યાનમાં રાખી અલગ શેડ્યુલ મુજબ આંતરિક તથા પ્રી બોર્ડ પરીક્ષાઓ યોજાશે. સીબીએસઈ બોર્ડ દ્વારા આ વર્ષે બે તબક્કામાં બોર્ડ પરીક્ષાનો નિર્ણય લેવાતા શાળાઓએ શિક્ષણ કાર્ય પણ તે મુજબ ગોઠવ્યું છે. બીજા સત્ર દરમિયાન વિદ્યાર્થીઓને શૈક્ષણિક પ્રગતિ સાથે સહપાઠ્યક્રમિક પ્રવૃત્તિઓને ખાસ વેગ મળશે.
સંકુલ બિલકુલ નિર્જન બાસુએ છે. 21 દિવસ પછી વિદ્યાર્થીઓ શાળામાં આવ્યા છે, ખૂબ ઉત્સાહ સાથે શાળામાં આવ્યા છે અને બીજું સત્ર જે શરૂ થવાનું, તો વિદ્યાર્થીઓ અને વાલીને ખાસ હાર્દિક શુભકામના કે વિદ્યાર્થીઓ માટે આ સત્ર ખૂબ સારી રીતે અભ્યાસની અંદર સારું નીવડે. ધોરણ 10 અને ધોરણ 12ની પરીક્ષાઓ ફેબ્રુઆરી મહિનામાં શરૂ થશે, તો એમને પણ આપના માધ્યમથી હું શુભકામના આપું છું કે ખૂબ આયોજનપૂર્વક આપ તૈયારી કરો, સારું પરિણામ મેળવો, માતા પિતા અને શાળાનું નામ રોશન કરો.
jamnagar સિક્કામાં ઉદ્યોગપતિએ યુવતીને બેભાન કરી કુકર્મ ગુજાર્યાની પોલીસ ફરિયાદ નોંધાઈ. બેભાન કરનારું પ્રવાહી ભેળવી કોલ્ડ ડ્રિંક પીવડાવ્યું, દુષ્કર્મ આચરી અંગત પળોનો વિડીયો શૂટ કરીને બ્લેકમેલ કર્યો નો આરોપ. jamnagar ના એક ઉદ્યોગપતિએ ખાનગી ફાઇનાન્સ કંપનીમાં નોકરી કરતી એક યુવતીને બેભાન કરી દુષ્કર્મ ગુજાર્યાની ફરિયાદ પોલીસમાં નોંધાવતા પોલીસે તપાસ હાથ ધરી. મહિલાનો આરોપ છે કે આરોપીએ તેને પોતાની કારમાં એક વિલામાં લઈ જઈને બેભાન કરનારું પ્રવાહી ભેળવી કોલ્ડ ડ્રિંક પીવડાવ્યું હતું. તેની સાથે દુષ્કર્મ આચર્યું અને તે અંગત પળોના ફોટો તેમજ વિડીયો શૂટિંગ કરી બ્લેકમેલ કર્યો હતો. સિક્કા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ બાદ પોલીસે તપાસ હાથ ધરી છે. બેડેશ્વર વિસ્તારમાં ઓઇલ મિલ ધરાવતા વિશાલ મહેન્દ્રભાઈ મોદી નામના ઉદ્યોગપતિ સામે સિક્કા પોલીસ સ્ટેશનમાં દુષ્કર્મ અંગેની ફરિયાદ નોંધાઈ છે. ભોગ બનનાર મહિલા જે આરોપી ઉદ્યોગપતિના સંપર્કમાં આવી હતી, ત્યારબાદ બંને વચ્ચે મોબાઈલ પર વાતચીત શરૂ થઈ અને આરોપીએ મહિલા સાથે પરિચય કેળવી વિશ્વાસમાં લીધી હતી. ફેબ્રુઆરી માસમાં આરોપી વિશાલ મોદીએ મહિલાને એક પ્રોપર્ટી પર માર્ગેજ લોન કરાવવાની વાત કરી. તે પ્રોપર્ટી જોવા માટે સ્વામિનારાયણ મંદિર પાસે બોલાવી હતી. આરોપી પોતાની કાર લઈને તે પહોંચ્યો હતો અને મહિલાને એક વિલામાં લઈ ગયો હતો. લોન બાબતેની વાતચીત દરમિયાન આરોપીએ મહિલાને કોલ્ડ્રિંક પીવા આપ્યું હતું. કોલ્ડ્રિંક પીધા બાદ યુવતી બેભાન અવસ્થામાં સરી પડી. આરોપીએ મહિલા પર દુષ્કર્મ આચર્યું હતું. દુષ્કર્મ દરમિયાન આરોપીએ પોતાના મોબાઈલમાં અંગત પળોના ફોટો તેમજ વિડીયો ઉતારી દીધા હતા. ત્યારે આ ફોટા અને વિડીયોના આધારે આરોપીએ મહિલાને બ્લેકમેલ કરવાનું શરૂ કર્યું. મહિલાને પોતાની ઓફિસ પાસે બોલાવી વારંવાર દુષ્કર્મ ગુજાર્યા અને શારીરિક માનસિક ત્રાસ આપ્યો હોવાનો ફરિયાદમાં ઉલ્લેખ છે.
का पुलिस स्टेशन ने 31 अक्टूबर को बीएनएस की कलम 64(2)(m) के मुजब रेप का गुना दाखिल किया था। इसमें फरियादी है जो एक लोन कंसल्टेंट का काम करती थी और आरोपी ने फरियादी को इसी सिलसिले में सिक्का में सरमत पाटिया के पास आर्य भगवती रेजिडेंस है, वहाँ मिलने को बुलाया और उन्हें कुछ नशीला पदार्थ देके वहाँ उनका रेप किया। ये बनाव फरवरी 2024 का है। इसके बाद वो टाइम टू टाइम फरियादी को कभी अलग अलग जगह बुलाता था और उसका रेप करता था सितंबर 2025 तक। और इसी के बाद फरियादी ने 31 अक्टूबर 2025 को हमारे पास ये फरियाद दाखिल करवाई।
अभी आरोपी का
इसमें आरोपी अभी डिटेक्ट हो गया है केस। आरोपी का नाम विशाल है।
ब्लैकमेलिंग का भी कोई इश्यू, कोई कंप्लेन है, उल्लेख किया गया?
इसमें उन्होंने फरियाद में ये बताया है कि जब फर्स्ट टाइम उन्होंने रेप किया था फरवरी 2024 में, तो उसके बाद वो उन्हें ब्लैकमेल करके बारंबार बुलाते थे और उनका रेप करते थे। बट अभी इसका आगे की तपास चालू है, जैसे इसमें इस तथ्य की पुष्टि होती है तो आपको कंफर्म कर दिया जाएगा।
ગીર સોમનાથ વેરાવળના પાક જેલમાં બંધક માછીમારોની મહિલાઓ કોંગ્રેસ પ્રદેશ પ્રમુખને મળી. કોંગ્રેસ પ્રદેશ પ્રમુખને બીમાર માછીમારોને છોડાવવા રજૂઆત કરી. ત્યારે પાક જેલમાં છેલ્લા 5 વર્ષથી માછીમારો કેદ છે અને અનેક જગ્યાએ રજૂઆત કરી છતાં કોઈ સાંભળતું ન હોવાનું કહ્યું. તો કોંગ્રેસ પ્રદેશ પ્રમુખે માછીમાર મહિલાને કહ્યું, આપણે સાથે મળી મુખ્યમંત્રીને રજૂઆત કરીશું. 8 દિવસ સમય લઈ ગાંધીનગર ખાતે મુખ્યમંત્રીને મળી રજૂઆતો કરીશું. તો મહિલાઓએ કહ્યું, અમારા પરિવારજનોને છોડાવવા કંઈક કરો, અમારું કોઈ સાંભળતું નથી. આણંદમાં તુલસી ગરનાળા રોડ પરથી નકલી પોલીસ ઝડપાયો. કારમાં પોલીસની નંબર પ્લેટ લઈ ફરતો હતો. પોલીસના સ્વાંગમાં ફરતો સુરેન્દ્રસિંહ લુહાર ઝડપાયો. ગુજરાત પોલીસનું નકલી ઓળખપત્ર બનાવ્યું હતું. નકલી ઓળખપત્રમાં પોલીસ કોન્સ્ટેબલનો હોદ્દો દર્શાવ્યો હતો. એસીબી ન્યૂઝનું પત્રકાર તરીકેનું ઓળખપત્ર મળી આવ્યું. આરોપી અગાઉ આણંદ ખાતે ટીઆરબીમાં ફરજ બજાવતો હતો. કારમાંથી પોલીસ લખેલી નંબર પ્લેટ મળી આવી. આણંદ ટાઉન પોલીસે પૂછપરછ કરતા પોલીસ તરીકે ઓળખ આપી હતી. આણંદ ટાઉન પોલીસને નકલી પોલીસનું ઓળખપત્ર બતાવ્યું હતું. પોલીસે હાલની ફરજ અંગે પૂછપરછ કરતા નકલી પોલીસ હોવાની કબૂલાત કરી. આણંદ ટાઉન પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. palanpur તાલુકાના મલાણા ગામના ચુનીબેન ચૌહાણના મૃત્યુ બાદ દેહદાન કરાયું. 86 વર્ષે કુદરતી મોત થતા પરિવારજનોએ મેડિકલના વિદ્યાર્થીઓના ઉપયોગ માટે દેહદાન કર્યું. palanpur તાલુકાના મલાણા ગામે રહેતા લક્ષ્મણભાઈ ચૌહાણના માતા ચુનીબેન અમૃતલાલ ચૌહાણનાનું 86 વર્ષની ઉંમરે કુદરતી મોત થતા તેમની ઈચ્છા હતી કે તેમનો મૃતદેહ મેડિકલના સ્ટુડન્ટોને ઉપયોગમાં આવે, તે માટે તેમના દેહનું મેડિકલ કોલેજમાં દાન કરવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો. જેથી તેમના મૃત્યુ બાદ પરિવારજનો દ્વારા તેમના મૃતદેહને palanpur બનાસ મેડિકલ કોલેજમાં મેડિકલના સ્ટુડન્ટોને ઉપયોગમાં લેવા માટે દેહનું દાન કરવામાં આવ્યું હતું.
જેમના નિર્ણયથી સમાજમાં પણ એક ઉમદા દાખલો બેસે અને લોકો પણ આ પ્રકારે દેહદાન તરફ આગળ વધે તેવા ઉદ્દેશ્યથી પરિવાર દ્વારા નિર્ણય કરવામાં આવ્યો હતો. જેમાં પરિવારના તમામ સભ્યો તેમજ પાલનપુરના ધારાસભ્ય પૌત્ર ડોક્ટર અભિષેક ચૌહાણ પણ મેડિકલના સ્ટુડન્ટોને દેહ ઉપયોગમાં આવે તે માટે અંગદાન કરાયું હોવાનું જણાવ્યું હતું. જેમાં પરિવારના સભ્યો હાજર રહ્યા હતા.
નમસ્કાર મિત્રો, આજે અમારા દાદી ચુનીબેન અમૃતલાલ ચૌહાણ, ગામ મલાણા નો ગઈકાલ રાત્રે કુદરતી સ્વર્ગવાસ થયો છે. આ વચ્ચે દુઃખની લાગણી વચ્ચે અમારા સૌ પરિવારે સમાજમાં કંઈક ઉદાહરણ પૂરું થાય એના માટે એક નિર્ણય લીધો. અમે બનાસ મેડિકલ કોલેજમાં મેડિકલ સ્ટુડન્ટ્સ પોતે અભ્યાસ ક્ષેત્રમાં એને ઉપયોગી થઈ શકે એવો નિર્ણય માટે આજે અમારી દાદીનું અમે જે શરીરને એમને અહીંયા દેહદાન કરવાનો નિર્ણય લીધો છે. આ દ્વારા એક સમાજમાં ઉદાહરણ પૂરું પડે કે હું પોતે મેડિકલ ક્ષેત્રમાં અભ્યાસ કરીને અમે જોયું હતું કે જેવા જેવા પરિવારો આનું દેહદાન કરતા ને એ વસ્તુ પ્રેક્ટિકલી લાઈફમાં એ અભ્યાસ ક્ષેત્રમાં એમને કામ લાગે, કેમ કે જ્યારે સ્વર્ગવાસ થઈ જાય છે ત્યારે ભગવાનને ગમે તે ખરું.
હું લક્ષ્મણભાઈ અમૃતલાલ ચૌહાણ, રહેવાસી મલાણા, અને અમારો પરિવાર, અમારા માતુશ્રીનું કુદરતી મૃત્યુ થવા પણ એમની અંતિમ ઈચ્છા એવી હતી કે મારા દીકરાઓ જે ડૉક્ટર લાઇનમાં ભણ્યા છે તો એમનો દેહ વિદ્યાર્થીઓને ભણવા માટે ઉપયોગમાં આવે એટલા માટે એમણે અમને સતત આહવાન કરતા રહ્યા હતા. એના આધારે અમે સમગ્ર પરિવારે એવો નિર્ણય લઈ અને એમનું અંતિમ વિધિ ન કરી અને વિદ્યાર્થીઓને ભણવા માટે દેહદાન આપવા માટેનો નિર્ણય કર્યો છે.
મલાણા ગામના પરિવાર, ચૌહાણ પરિવાર અને એમના ઘરના મોભી એવા ચુનીબાનું મૃત્યુ 86 વર્ષની જૈફ વયે થયું અને આખા જ પરિવારે ભેગા થઈ અને એમના એ દેહનું દેહદાન કરવાનું જ્યારે નક્કી કર્યું ત્યારે આ સ્તુત્ય પગલું, આ વંદનીય પગલું આ પરિવારે ભર્યું છે. આ પગલાંને વધુ પ્રોત્સાહન આપવા આજે હું અહીં સિવિલ ખાતે પરિવારને આશ્વાસન આપવા તેમજ એમના વંદનીય પગલાંને પ્રોત્સાહન આપવા માટે અત્રે હું આવ્યો.
બાબરાના ફુલઝર ગામે જૂથ અથડામણનો મામલે 50થી વધુ લોકો સામે ફરિયાદ. ડીવાયએસપી ચિરાગ દેસાઈની પ્રતિક્રિયા સામે આવી. બાબરા તાલુકાના ફુલઝર ગામે લગ્નના દરમિયાન જૂથ અથડામણમાં એકનું મોત નીપજ્યું અને લગ્ન પ્રસંગમાં જણાવી દઈએ, ફુલેકાના વરઘોડા નીકળતા ઘોડી ટ્રેક્ટરને અડી જતા ઘટના બની હતી. પોલીસે 50થી વધુ લોકોના ટોળા સામે ફરિયાદ નોંધાઈ. અમરેલીના ડીવાયએસપી ચિરાગ દેસાઈએ પ્રતિક્રિયા આપતા જણાવ્યું કે હાલ બંને પક્ષે સામસામે ફરિયાદ નોંધાઈ. જૂથ અથડામણમાં એકનું મોત થતા હત્યાની કલમનો ઉમેરો કરવામાં આવ્યો. ફુલઝર ગામે શાંતિનો માહોલ, પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો. પોલીસે 50 ઉપરાંત લોકો સામે ફરિયાદ નોંધી તપાસ હાથ ધરવામાં આવી.
બાબરા પોલીસ સ્ટેશન વિસ્તારના ફુલઝર ગામમાં દેવગરભાઈ શિવગરભાઈ ગોસ્વામીના દીકરા જયેન્દ્રભાઈનું ફુલેકું નીકળેલું. એમના દીકરાના લગ્નના ફુલેકામાં સાથે હરદીપભાઈ વાળા અને એમના સગાઓ ઘોડી લઈને ફુલેકામાં હાજર હોય. એ દરમિયાન રઘુભાઈ ગોકુળભાઈ પદમાણીના દીકરા સાગરભાઈ પોતાનું ટ્રેક્ટર લઈને પોતાના ઘર તરફ જતા હોય અને હરદીપવાળાની ઘોડીને અડી જતા માથાકૂટ થયેલી અને હરદીપવાળા દ્વારા સાગરને ગાળો બોલેલ અને ઝાપટ મારેલ. આ બાબતે ત્યારબાદ સાગરે પોતાના કુટુંબીજનોને વાત કરતા તેમના દ્વારા ભેગા થઈને હરદીપના ઘર તરફ એમને સમજાવવા કે ઠપકો આપવા માટે જવાનું કહેતા અને ત્યાં આગળ સામેથી માણસુરવાળા દ્વારા એ લોકોના ટોળા પર ગાડી ચડાવી દેતા બે લોકોને ઈજા થઈ અને એ દરમિયાન એક મહેન્દ્રવાળા કે જે દેવળિયા ગામના હતા તે પોતે ત્યાંથી પસાર થતા હતા અને તેમના બાઇક પર ગાડી અથડાતા તેમને ગંભીર ઈજા થયેલી, જેમને સારવાર હેઠળ મોત થયેલું. ત્યારબાદ અન્ય હરદીપના સગાવાલા નાગરાજ, દેવકુભાઈ અને ઇન્દ્રજીત ગભરુભાઈ તમામ દ્વારા જે સાગર, એમના પિતાજી અને અન્ય જે પણ લોકો હતા એમના પર લાકડી, પાઇપ, પ્રાણઘાતક હથિયારો વડે જીવલેણ હુમલો કરવામાં આવેલો અને ઘણા બધા લોકોને ઈજા પહોંચાડેલી. આ બાબતે બાબરા પોલીસ સ્ટેશનમાં મર્ડરનો 307નો તથા અન્ય કલમો મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ છે. આ ઉપરાંત સામે હરદીપ દેવકુભાઈ વાળા કે જેમને પણ અને એમના પિતાજી દેવકુવાળા અને ભાઈ નાગરાજવાળાને આ જ બનાવ દરમિયાન.
નગરમાં દેવ દિવાળીના પવિત્ર અવસરે વર્ષોની પ્રાચીન પરંપરા મુજબ નરસિંહ ભગવાનનો ભવ્ય વરઘોડો નગરના મુખ્ય માર્ગો પર નીકળ્યો હતો. નગરના મધ્યમાં આવેલા લાલ બજાર સ્થિત વર્ષો પુરાણા નરસિંહજી ભગવાનના મંદિરેથી આ ભવ્ય શોભાયાત્રાનો પ્રારંભ થયો હતો.
ભગવાન નરસિંહજી વર્ષમાં માત્ર એક જ વખત વાજતે ગાજતે નગરચર્યાએ નીકળે છે. આ લૌકિક અને અમૂલ્ય અવસરનો લાભ લેવા માટે ભક્ત સમુદાય આતુરતાથી રાહ જુએ છે. આ વરઘોડો ધૂમધડાકા અને ભક્તિમય વાતાવરણ સાથે નીકળે છે, જેમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ જોડાય છે. આ શોભાયાત્રા ડભોઈના હીરા ભાગોળ બહાર આવેલા તુલસીવાડી ખાતે રાત્રિના સમયે પહોંચી હતી, જ્યાં તુલસીવાડી ખાતે પરમ પવિત્ર તુલસી વિવાહની વિધિનું આયોજન કરવામાં આવ્યું હતું. અહીં ભગવાન નરસિંહજીને તુલસીજી સાથે બિરાજમાન કરીને વૈદિક મંત્રોચ્ચાર અને શાસ્ત્રોક્ત વિધિ મુજબ તેમના લગ્ન કરાવવામાં આવ્યા હતા. આ મંગળ પ્રસંગે ઉપસ્થિત ભક્તજનોએ લગ્નના સાક્ષી બનવાનો અલૌકિક અનુભવ અને લાહવો પ્રાપ્ત કર્યો હતો. જે બાદ તુલસી વિવાહની ધાર્મિક વિધિ પૂર્ણ થયા બાદ રાત્રિના સમયે ભગવાન નરસિંહજીનો વરઘોડો પરત ફરીને લાલ બજાર ખાતે આવેલા તેમના નિજ મંદિર તરફ નરસિંહજી મંદિરે પહોંચ્યો હતો, જ્યાં વરઘોડાની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી.
આજ રોજ કાર્તિક સુદ પૂર્ણિમા, દેવ દિવાળી, નરસિંહજી ભગવાનના તુલસી લગ્નનો વરઘોડો ધામધૂમથી ભગવાનના નિજ મંદિરેથી સાંજે 5 વાગે નીકળી હીરા ભાગોળ બહાર આવેલ તુલસીવાડીમાં ભગવાન તુલસીજી સાથે ભગવાનના લગ્ન સંપન્ન થયા અને ત્યાર પછી નિજ મંદિરે વરઘોડો પરત ફરી રહ્યો છે. એવા અમારા ઉચાટીબાના સ્વયંસેવકો ભગવાન નરસિંહજીની વર્ષો પુરાની પરંપરાને જાળવી રાખી છે. એ જ પરંપરા અમારા પ્રભુના અમને આશીર્વાદ આપે છે અને આશીર્વાદથી અમારા સૌ ઉચાટીબા વાસીઓ ધન્ય થાય છે. એવા અમારા રાજેશભાઈ શાહ, ભરતભાઈ શેઠ, ગોપાલભાઈ શાહ અને રિકિનભાઈ શેઠ જેવા અગ્રણીઓ ભગવાન નરસિંહજીના વરઘોડાની તાળામાર તૈયારીઓ અગિયારસથી લગાડી પૂનમ સુધી 5 દિવસ સુધી લાલ બજારને ધજા પતાકાઓથી લહેરાવવામાં આવેલું અને આજે પૂનમના દિવસે ભગવાન નરસિંહજી પરણવા માટે હીરાભાગોળ તુલસીવાડીએ ભગવાન ગયા અને ત્યાંથી નિજ મંદિરે વરઘોડો પરત ફરીને આવ્યો છે. ભગવાનનું અમે સ્વાગત કરીએ છીએ. સૌ પર ભગવાનની કૃપા થાય એવા આશીર્વાદ. નરહરી લાલ કી જય. આ વર્ષો જૂની પરંપરા છે. લાલ બજારમાં ઉચાટીબા ખાતે અમારું વર્ષો પુરાણું નરસિંહ ભગવાનનું જે મંદિર આવેલું છે, એ મંદિરેથી ભગવાનની શોભાયાત્રા નાના બજાર, ચોકસી બજાર થઈ, મનાપુર ચકલે થઈ, વકીલના બંગલેથી થઈ હીરાભાગોળ આવેલ તુલસીવાડીએ પ્રભુ પરણવા જાય છે. ત્યારબાદ તુલસીજી સાથે લગ્ન કર્યા પછી પ્રભુ વાતે ગાતે ડભોઈના રાજમાર્ગો પર વરઘોડો પસાર થાય છે. ટાવરે ઝારોલા વાઘા દ્વારિકાધીશ મંદિર થઈ નિજ મંદિરે પરત આવે છે. પ્રભુની કૃપા સૌ ભક્તો પર થાય.
valsad સિવિલ હોસ્પિટલના કેમ્પસના પાછળના ભાગે આવેલા મેદાનમાં ગુરુવારે સવારે આશરે 8:30 વાગ્યે 12 ફૂટ લાંબો અજગર જોવા મળતા ચકચાર મચી ગઈ હતી. ઘટનાની જાણ થતાં જ સ્થાનિક રેસ્ક્યુ ટીમ તાત્કાલિક સ્થળ પર પહોંચી હતી અને સાવચેતીપૂર્વક અજગરને કાબૂમાં લીધો. ત્યારબાદ વન વિભાગને માહિતી આપવામાં આવી હતી, જેમણે માર્ગદર્શન હેઠળ અજગરને સુરક્ષિત રીતે જંગલમાં મુક્ત કર્યો હતો અને આ પ્રજાતિનો અજગર ઇન્ડિયન પાયથન તરીકે ઓળખાય છે. rajkot જિલ્લાના ધોરાજી જેતપુર માર્ગ પર એક ગંભીર માર્ગ અકસ્માત સર્જાયો છે. કાનાવડાળા ગામથી ધોરાજી તરફ જઈ રહેલી એસટી બસ અચાનક કોઈ અજાણ્યા કારણસર પલટી મારી ગઈ. આ દુર્ઘટનામાં બસમાં સવાર 4 થી 5 મુસાફરોને ગંભીર ઈજા પહોંચી છે. ઘટનાની જાણ થતાં જ 108 એમ્બ્યુલન્સની ટીમ ઘટના સ્થળે પહોંચી અને ઈજાગ્રસ્તોને તાત્કાલિક ધોરાજી સરકારી હોસ્પિટલ ખસેડ્યા. જ્યારે ગંભીર હાલતમાં રહેલા કેટલાક મુસાફરોને અન્ય નજીકની સરકારી હોસ્પિટલો ખાતે રિફર કરવામાં આવ્યા છે. પ્રારંભિક માહિતી મુજબ બસ રોડ પરથી ફિસલતા પુલ પરથી નીચે ખાબકી ગઈ હતી અને અકસ્માતના કારણોની તપાસ સ્થાનિક પોલીસે શરૂ કરી છે. ઘટના વિસ્તારના લોકોમાં ચિંતા ફેલાવી છે.
હું એસટી ધોરાજીથી જેતપુર જઈ રહ્યો હતો, તો ગુંદાળા વધતા ગાડી ધીમે ધીમે એસટી ચાલતી હતી અને મલ્લિકપુર વધતા પુલ પાસે પલટી મારી ગઈ અને 10-15 માણસોને ઈજા થઈ છે. અત્યારે સારવાર દરમિયાન ધોરાજી આવ્યો છે. મને હાથમાં ફ્રેક્ચર થયેલ છે.
કેવું લાગ્યું છે બીજા?
બીજાઓને સારું લાગ્યું, ફ્રેક્ચર થઈ ગયા એક બે જણાને પગમાં ને એમાં લાગ્યું.
વલસાડના મોગરાવાડી વિસ્તારમાં ગુરુવારના રોજ 10 કરોડના ખર્ચે બનનાર રસ્તાના ખાતમુહૂર્ત કાર્યક્રમ દરમિયાન રાજકીય તણાવની પરિસ્થિતિ સર્જાઈ હતી. સવારે લગભગ 10 વાગ્યે યોજાયેલા કાર્યક્રમમાં નગરપાલિકા પ્રમુખ, ઉપપ્રમુખ સહિત અનેક અગ્રણીઓ હાજર રહ્યા હતા, પરંતુ કાર્યક્રમ દરમિયાન ભાજપ અને કોંગ્રેસના કાર્યકર્તાઓ વચ્ચે બોલાચાલી અને ધક્કામુક્કી જેવી સ્થિતિ સર્જાઈ હતી. રસ્તા અંગેના દાવા અને વિકાસની કામગીરી કોના સહકારથી શરૂ થઈ તે મુદ્દે બંને પક્ષો વચ્ચે વાદ વિવાદ થયો હતો. જણાવી દઈએ, વાતાવરણ ગરમાયું હતું. ઘટનાની જાણ થતાં પોલીસ તાત્કાલિક સ્થળ પર પહોંચી પરિસ્થિતિ કાબૂમાં લીધી. બાદમાં કાર્યક્રમ શાંતિપૂર્ણ રીતે પૂર્ણ કરાયો. નગરપાલિકા પ્રમુખે જણાવ્યું કે આ રસ્તા પ્રોજેક્ટનો હેતુ વિસ્તારના નાગરિકોને સુવિધા પહોંચાડવાનો છે, રાજકીય વિવાદ માટે નહીં. બીજી બાજુ કોંગ્રેસના અગ્રણી મિત દેસાઈએ પ્રતિક્રિયા આપતા કહ્યું કે વિકાસના કામમાં રાજકારણ ન કરવું જોઈએ. આ પ્રોજેક્ટ લોકોનો છે, કોઈ પક્ષનો નહીં. સ્થાનિક નાગરિકોએ તંત્રને આ પ્રોજેક્ટ વહેલી તકે પૂર્ણ કરવા અને રાજકીય વિવાદોથી દૂર રહેવાની અપીલ કરી છે.
આજે ગિરિરાજથી કૈલાસ રોડ સુધીનો જે 2023માં રસ્તો પાસ થયો હતો એનું ખાતમુહૂર્ત કરવા માટે valsad નગરપાલિકાના પ્રમુખશ્રી અને વોર્ડ નંબર 3 અને 4ના સભ્યો ત્યાં હાજર હતા. મને સ્થાનિક લોકોના ફોન આવ્યા કે આવી રીતે ખાતમુહૂર્ત કરી રહ્યા છે. સ્થાનિક લોકોનું કહેવાનું હતું કે 12 મીટરનો જો રસ્તો પાસ થયો છે તો ડિમોલેશનની પ્રક્રિયા હાથ ધરે અને પછી કાર્યક્રમ ખાતમુહૂર્તનો કાર્યક્રમ એ લોકો ચાલુ કરે. એટલા માટે હું ત્યાં હાજર રહ્યો હતો સ્થાનિકોનો અવાજ બનવા માટે અને પ્રમુખશ્રીને શાંતિપૂર્વક રીતે સવાલ પૂછ્યો હતો કે આ ડિમોલેશનની કામગીરી તમે ક્યારે હાથ ધરશો? અને તે એ બાબતને લઈને સુનિલભાઈ યાદવ જે ત્યાંના કોર્પોરેટર છે તેમને નહીં ખબર શું થયું અને મારી જોડે અભદ્ર વર્તન કરવા લાગ્યા, અભદ્ર ભાષા વાપરી, મારો ફોન ખેંચી લીધો અને મને ધાકધમકીઓ આપી. એના રિલેટેડ હું આજે પોલીસ સ્ટેશનમાં આવ્યો છું અને પરમાર સાહેબને લેખિતમાં અરજી આપીશ અને મને પરમાર સાહેબ અને valsad પોલીસ પર પૂરેપૂરો ભરોસો છે કે આવા તત્વોને વલસાડમાં કાયદા વ્યવસ્થા જાળવી રાખવા માટે યોગ્ય કાર્ય.
છત્તીસગઢના નેતા અમિત બઘેલે સિંધી સમાજ અને ધર્મગુરુ વિશે કરેલી અભદ્ર ટિપ્પણી મુદ્દે ડભોઈ સિંધી સમાજ દ્વારા ભારે આક્રોશ સાથે અમિત બઘેલના પૂતળાનું દહન કરવામાં આવ્યું. છત્તીસગઢના નેતા અમિત બઘેલ દ્વારા સિંધી સમાજના ભગવાન ઝૂલેલાલ તેમજ સિંધી સમાજ વિશે તાજેતરમાં કરવામાં આવેલી અભદ્ર ટિપ્પણીઓ બાબતે સમગ્ર દેશ અને ગુજરાતભરમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. ત્યારે વડોદરા જિલ્લાના ડભોઈ નગરમાં વડોદરી ભાગોળ પાસે આવેલા ઝૂલેલાલ મંદિર પાસે નગરમાં વસતા સિંધી સમાજના અગ્રણીઓ, કાર્યકરો, યુવાનો, મહિલાઓ સહિત સમગ્ર સિંધી સમાજ ભેગો થયો હતો અને ભારે આક્રોશ સાથે સમાજ દ્વારા વિરોધ રેલી યોજવામાં આવી હતી અને અમિત બઘેલના પૂતળાનું દહન કરવામાં આવ્યું હતું. આવી અભદ્ર ટિપ્પણી કરતા વિરોધ કરવામાં આવ્યો હતો. સરકાર દ્વારા સખ્તમાં સખ્ત પગલાં લેવામાં આવે તેવી માંગણી પણ કરવામાં આવી. ડભોઈ સિંધી સમાજના પ્રમુખ સુભાષભાઈ ભોજવાણી, અગ્રણીઓ દીપકભાઈ ચાંદવાણી, કાલીભાઈ દુલાણી સહિત સિંધી સમાજના લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા.
જે છત્તીસગઢમાંથી સિંધી સમાજ અને મારવાડી સમાજના ઈષ્ટદેવ હિન્દુ દેવી દેવતાના વિરુદ્ધમાં આલફેલ ગમે તેવું બોલેલ છે, તેમની સામે ગમે તે કરી અને એમની સામે શિક્ષાના પગલાં લેવા જોઈએ. આ હિન્દુસ્તાનમાં દરેક ધર્મનો રહેવાનો અધિકાર છે. આવી રીતે ગમે તે ધર્મ, ગમે તે ધર્મના વિરુદ્ધમાં ગમે તેવું બાલ કરે તે ચલાવી લેવા નહીં અને ખાસ કરીને સિંધી સમાજ કોઈ પણ સંજોગોમાં ચલાવી લેવામાં આવશે નહીં.
10 કિલોમીટરનો ફેરો બચાવવા ગોમા નદીમાં બેરલના તરાપા વડે જોખમી સફર. છેલ્લા 7 વર્ષથી કરી રહ્યા છે જોખમી અવરજવર. પંચમહાલ કાલોલ તાલુકાના અલાલી ગામથી વાંટા તરફ જવા માટે ગામ લોકો મજબૂર બન્યા. ગોમા નદી પાર કરવા માટે ગ્રામજનોએ જાતે જ પોતાનો વિકલ્પ ઉભો કરવો પડ્યો. માત્ર 10 કિલોમીટરનો ફેરો બચાવવા માટે ગ્રામજનો દ્વારા પ્લાસ્ટિકના બેરલથી બનાવેલા તરાપા ઉપર જોખમી રીતે સવારી કરે છે. એટલું જ નહીં પણ રોજ આ રીતે ગામના 500થી વધુ લોકો જોખમી અવરજવર કરી રહ્યા છે.
ગત ઓગસ્ટ માસમાં નાવડી પલટી જતા એક વ્યક્તિનું મોત નીપજ્યું હતું. સોમવારે બે મહિલા ડૂબતી ડૂબતી બચી હતી, છતાં તંત્રને કોઈ જ ફરક પડતો નથી. ગ્રામજનોની દરેક રજૂઆતો તંત્રના બહેરા કાને અથડાઈને પાછી ફરી છે, જેને કારણે રોજબરોજ જીવના જોખમે નદીમાં નાવડીમાં અવરજવર કરતા લોકો મજબૂર બન્યા છે.
આ ગામ અલાલી છે અને અમારે લગભગ દસેક ઘરો આ બાજુ છે અને નિશાળમાં નિશાળે આવે છોકરોને દસેક છોકરો આવે છે અને જીવના જોખમે એટલે મૂકવાય આવવું પડે અને લેવાય જવું પડે અને અમુક ટાઈમે રજા બી પડે છે. નદીમાં પાણી આવી જાય તો સ્કૂલે બી નહીં જઈ શકતો. અને અમારી એટલી માગ છે કે અહીં કોચ વેચ બનાવી આપે તો એ છોકરો વ્યવસ્થિત આવે, અવર જવર કરે.
શું નામ આપનું?
આપણું નામ દિનેશભાઈ મંગળભાઈ પરમાર.
મારું ગામ સુરેલી વ્યાસડા મોટા અને અમારે અલાલી જવા માટે, અલાલીથી કાલોલ જવા માટેનું એટલું તકલીફ પડે છે કે અમારે સુરેલી, ચોરાડુંગરી અને અલાલી થઈને જવું પડે છે. એના માટે અમારે કાલોલ જવા માટે આમ લગભગ સીધા જવા માટેનો આ રસ્તો હોય તો 10 કિલોમીટરમાં કાલોલ પહોંચીએ છીએ અને આમ ફરીને જવું હોય તો અમારે 20 કિલોમીટરનો ડિફરન્સ પડે છે. એના માટે અમે આ રજૂઆત કરી કે લગભગ વર્ષોથી ડિમાન્ડ કરેલું છે કે ભાઈ, અમને ખાલી એક મિની ડીપ મતલબ આપી દો તો અમારે આ તકલીફ દૂર થઈ જાય. પ્લસ બીજું કે અલાલીવાળા જે ભાઈઓ છે એમની લગભગ જમીન 50થી 60% જમીન સ્વામી પાળે છે અને એમને ઘરો બી એટલા જ છે કે એમના બાળકો પણ 10-15 એક બાળકો છે, એ એમને પણ જ મતલબ આવવા જવા માટેની તકલીફ પડે છે. તો આ નાવડાનો યુઝ કરે છે તો અંદર પાણીની અંદર.
અત્યાર સુધીના મહત્વના સમાચાર. વધુ સમાચારો માટે જોતા રહેજો India news Gujarat.